કામ ન કરાય ને હવે જો છેલ્લે પતવા આવે ને ત્યારે કામ કર્યું. જો પૂરી જો હાર્ટ વાળી બની છે. એક કલાકમાં કેટલી બનાવી પૂરી આપણે?
200.
Because of this, because of this.
Machine. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે સવારના 6 વાગ્યા છે ને આજે એટલી અર્લી મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે ને મારી. અને યસ, મેં જો અત્યારમાં તપેલું ચડાવી દીધું છે ગેસ ઉપર. ખાલી મને ગ્રેવી જ બનાવવાની છે શાકની, બીજું કંઈ હું અત્યારે નથી બનાવવાની. બધું ગ્રેવી છે ને પછી ઠંડી થતાંય વાર લાગે અને ગ્રાઇન્ડ કરવાનું બધું, તો મેં એ કામ છે ને અત્યારે કરી નાખું ને તો સાંજે પછી એટલું ઓછું થઈ જાય. ચાલો ગ્રેવી બનાવી લઉં અને શું નાખું છું બધું એ પણ તમારી જોડે શેર કરતી જઈશ. વઘાર કરી નાખ્યો છે, આદુ જ નાખ્યું છે ખાલી અત્યારે. પહેલાં એને થોડુંક બરાબર તેલમાં શેકાવા દઈશ ને પછી નાખીશું કેપ્સિકમની પેસ્ટ, પ્યુરી એટલે બનાવેલી. પણ છે ને આદુ પેલું થઈ ગયું ને બરાબર તેલમાં ચડી ગયું ને પછી મેં નાખ્યું હતું કેપ્સિકમ, એ પણ હવે ઓલમોસ્ટ ચડવા આવ્યા છે ને એમાં મેં મીઠું અને હળદર એટલું એડ કરી દીધું છે. હવે આમાં એડ કરીશ ટામેટાની પ્યુરી. જો મેં ટામેટાના જે ફ્રેશ ટામેટા છે ને એ પણ નાખ્યા છે અને થોડો કલર સારો આવે ને એટલે મેં આ પણ નાખ્યું છે, આ પેસ્ટ આની ટોમેટો પ્યુરી. મને ટીન કરતાં છે ને આ વધારે ગમે છે એટલે ટીન નથી લાવતી હું, આ બોટલો જ લાવું. પનીરના શાકમાં છે ને જો આ રસોઈ મેજિકનું છે, નો ઓનિયન નો ગાર્લિકનું, અને બીજું છે આ સુહાના, એ બંને મિક્સ કરી દૂધમાં અને પછી એડ કરી દેવાનું છે. અને હજી બાકી છે આ કાજુ નહીં એડ કરવાનું, એટલે હવે ઓલમોસ્ટ ગ્રેવી છે ને કૂક થઈ ગઈ છે. જો તેલ પણ મસ્ત છૂટું પડી ગયું છે. હવે એવી જો એકદમ સરસ કૂક થઈ ગઈ છે. હવે આમાં છે ને મેં કાજુ નાખી દીધા છે, જે પલાળેલું હતું ને ખસખસ, કાજુ અને મગજ તરીના ભી, અને બધા મસાલા મેં નાખી દીધા છે, લાલ મરચું, હળદર, મીઠું બધું જ. અને અહીંયા છે ને મેં જો આ રસોઈ મેજિક અને સુહાનાના જે પેકેટ હતા ને એને પાણીમાં મેં પલ કર્યા છે, દૂધમાં નથી નાખ્યા, કારણ કે ઓબ્વિયસલી આપણે અમારે હજી કાલે બનાવવાનું છે શાક, તો ખોટું દૂધ નાખેલું બગડી જાય. પાણીમાં પણ આપણે મિક્સ કરી શકીએ. તો હું પાણીમાં એડ કરી પેસ્ટ બનાવી અને હવે આમાં એડ કરી દઈશ. 2-5 મિનિટ કૂક થવા દઈશ અને પછી ગેસ બંધ કરી અને પછી નાખીશ કસૂરી મેથી. બસ, એટલે આપણી પ્યુરી એટલે ગ્રેવી મીન્સ ડન થઈ જશે અને ગ્રાઇન્ડ કરવાનું પછી ઠંડુ થઈ જશે અને પછી ગ્રાઇન્ડ કરી નાખીશું. અહીંયા હવે કાલે કાર્નિવલ છે ને, તો જો આ બધી શોપ છે એ લોકો આવી રીતે પેઇન્ટ કરી નાખે. જો આ ઘર કેટલા પેક કર્યા છે, તો અને અહીંયા આવી રીતે એ લોકોને દરવાજા આપેલા હોય, પણ ઘરમાં અંદર રહેતા હશે ને કોઈ બહાર નહીં જ નીકળે, 101%. કારણ કે અરાઉન્ડ મારે છે ને અહીંયા બધી ક્લાયન્ટ રહેતી હોય ને મને અમને કહે કે અમે લોકો અહીંયા રહીએ જ નહીં ક્યારેય કે. અને જ્યારે કાર્નિવલ પતે ને પછી સ્ટ્રીટ્સ ને બધું એટલું ગંદુ થઈ ગયું હોય ને, પબ્લિકે બધું એમના રોડ ઉપર જ નાખેલું હોય. અને યસ, તમને લોકોને કોઈને આવવું હોય, છોકરાવાળા હોય ને નાના કિડ સાથે, તો સન્ડેનું હોય છે એ છે ને ફેમિલી કાર્નિવલ, એટલે કે પેરેન્ટ્સ ને છોકરાઓ સાથેનું, એ થોડું બરાબર હોય છે. પણ મંડે નહીં આવવાનું, મંડે ક્રેઝી ક્રેઝી હશે એટલે. ચાલો જો હું નીકળી ગઈ છું ને અત્યારે જો બધી શોપ છે ને કવર થવા લાગી છે. લોકો જો અહીંયા બહારથી બોલાવે, લોકો બધું છે ને પેલું પેક કરવા માટે શોપ્સને અહીંયાની.
અને મને લાગે આ ટીશ્યુ મેં જો પેક કરવાનું જ છે અત્યારે. જો બધું બંધ થઈ ગયું છે આ લોકોનું અહીંયા. આ જો સેન્સબરી તો આખી પેક થઈ ગઈ છે ઓલમોસ્ટ. શોપિંગ કરવી હોય ને તો આમાં કંઈક બે દરવાજા રાખેલા હશે આ લોકોએ ઓબ્વિયસલી, કારણ કે આ સ્ટોર લોકો બહુ બિઝી હોય એટલે સાવ બંધ ના રાખે. પણ જો આવી રીતે બધું પેક કરી દીધું છે. તો જો ઘરે આવી અને કિચનની ડ્યુટી તો આજે પતવાની જ નથી અમારી. હું આવી ગઈ છું. પરેંગના જે ફાસ્ટિંગ છે તો એનું પેલા ફ્રેન્ચ ફ્રાઈઝ અને પછી પૂરી બનાવવાની છે, તો એ સ્ટાર્ટ કરી દો. અત્યારે હજી 4:30 થયા છે.
ખાલી પૂરી જ બનાવી છે ને આપણે?
હા, આટલું ઇનફ છે તમારે?
હવે ઇનફ છે. કેટલી પૂરી બનાવવાની છે આજે આપણે?
I think more than 600 બની જશે હમણાં. પણ આપણે બનાવી ખબર તુલસી વિવાહમાં તમે હેલ્પ કરાવી હતી ને, યાદ છે ને?
મને ખબર નહીં બનાવી હતી.
આપણે સગુણાના ઘરે બધા કરી હતી. તુલસી વિવાહમાં જેટલા માણસો હતા ને એટલા જ છે આપણે, એનાથી થોડાક વધારે છે. ભાઈના ઘરે ભાભી એમ કહેતા કે 85 જેવા કંઈક થયા હતા.
આપણે 101 થાય છે.
અરે 105 જેવું ગણો ને, થઈ જશે. ભાભીનો ફોન આવ્યો હતો હેલ્પ માટે, પણ અત્યારે કંઈ જરૂર છે નહીં.
એ તો કરી નાખશું આપણે.
બધાનો ઘણા બધાના ફોન આવ્યા હતા, તો બધાને thank you. ઘણા બધાએ ફોન કરીને પૂછ્યું કે અમે હું આવું હેલ્પ કરાવવા, પણ કંઈ જરૂર નથી એટલે કીધું કે કંઈ નહીં, આજે તો પૂરી જ છે એટલે અને અમારે મશીનમાં જ કરવાની છે, રોટી મેકરમાં. આજે આખું બતાવીશ તમને. અને આજે આપણા વ્યુઅર્સની બહુ બધી કમેન્ટ છે કે તમે ફૂલ રેસીપી આપજો, જે પણ કંઈ પણ બનાવો એની. તો હા, ચોક્કસ એ બધું જ, એટલે હું ડિટેલિંગમાં આજ સવારનું જે બનાવ્યું છે ને શાક ને એ બધું હું ડિટેલિંગમાં જ બધી રેસીપી આપીશ તમને લોકોને. ઘરે આવીને જો પૂરીનો લોટ બાંધવા બેસી ગઈ છું, હેર કરાવીને આવી હતી બ્લો ડ્રાય, તો મને લાગે સવાર સુધી સરખા થઈ જવાના છે. આટલો લોટ નથી, ઘણો બધો છે, એટલે થોડા થોડી ક્વોન્ટિટીમાં બાંધું છું. એક સાથે તો આપણે એટલો બધો ન બાંધી શકીએ ને, એટલે સફેદ લોટ બાંધવાનો છે પૂરીનો આજે. પીળી પૂરી એવું ન હોય પડે કેટલી બને, હજી તો ઘણો લોટ છે.
આમાંથી કેટલી પૂરી બનશે? શેલ્વીને ખબર પડે? આવડે શેલ્વી તને? તું છે ને પ્રોપર કુકિંગ શીખીને જજે અપેક્ષા પાસેથી.
એને દેખો, એની મમ્મી માસ્ટર જ છે ભાઈ કુકિંગમાં.
હે?
હા, મારી બેન માસ્ટર જ છે કુકિંગમાં તો.
લાઈવ હેલ્પ કરું આમાં?
થઈ ગયું.
પબ્લિક કહેશે કે આ વિડીયો જ ન કરે, ઉતારે, હેલ્પ નથી કરતા. પણ બાય the way મેં સવારનું બધું ઘણું બધું હેલ્પ કરી હતી નહીં?
ના ના, તમે કરો જ છો. હા, એનો વિડીયો નથી લીધો પર બધા આમાં એવું હોય, આટલા બધાનું હોય તો બધા હેલ્પ કરતા હોય તો જ થાય. પણ એકચ્યુઅલી હા, બધા જ કરે છે, શેલ્વી, પ્રાંશુ બધા જ હતા.
હળી મળીને બધાને હેલ્પ કરવાની છે.
પણ હું છે ને વધારે દેખાવ, કારણ કે હું કરતી હોય આ બધું એટલે.
એટલે તું વિડીયોમાં તને વધારે લઈએ.
આ બધા શું કે કેમેરાની પાછળ કામ કરે છે, તમને બધાને દેખાતું નથી. બાય the way બધા જ કરે છે હેલ્પ.
દેખાતો નથી.
લ્યો.
હવે
હવે એને છે ને આ કાસરોડ કાઢ દે પ્રાંશુ. એમાં નાખું ને એટલે એમાં ઓઇલ નાખી અને પછી સેજ પેલો મિક્સ કરી દેવાનું. મૂકી દે નીચે બેટા. આવી ગાડલી બીજી આપને બેટા, નીચે આની મૂકવાની છે.
તારે કઈ હેલ્પ કરવી છે આજે?
યસ.
શું?
Massage.
Massage? Massage છેલ્લે દે, એકદમ છેલ્લે.
મસાજ તો મમ્મા થાકી ગઈ હોય ત્યારે કરજે મારા અહીંયા જો પરેંગ મને હેલ્પ કરે છે. મેં લોટ બાંધી દે એને મસળવાનું કામ કરે. ચાલો, પૂરી બનાવવાનું ફાઇનલી અભિયાન શરૂ થાય છે અમારું. આટલું આખું ભરાય છે, એનાથી વધારે મને લાગે થશે. લોટ મેં ત્રણ બેચમાં અલગ અલગ બાંધ્યો છે, થોડો થોડો કરીને. અહીંયા જો બધા જ બેસી ગયા છે હેલ્પ કરવા માટે.
કાઉન્ટિંગ કરવાની.
લે, તું આ લઈ લે, ચાલ. હા, આમાં મૂકી દે બેટા. ચાલ, જલ્દી કરી દઈએ, ચલો.
કેટલી બનાવી પૂરી?
આ 100 જેટલી થઈ છે.
કેટલી બની ગયો?
પરફેક્ટ.
પૂરી ભરવાનું બોક્સ થઈ ગયું છે રેડી. આમ તો જો કપડાની હાલત.
ભરો, ચાલો, પૂરી ભરો હવે.
હજી આ ગરમ છે એટલે મને લાગે થોડું છે ને પેલામાં ઠંડી થાય ને પછી.
એક કલાકમાં કેટલી બનાવી પૂરી આપણે?
200.
200 જેવું થઈ ગઈ.
200.
એક કલાકમાં.
લાઈક તળીને.
બધું થઈ ગયું, આખું બેચ આખી રેડી થઈ ગઈ.
Because of this.
Machine.
Because of this.
મશીનની કરામત છે. એટલે તમે લોકોને પૂરી બનાવવા માટે, યસ, મને કોઈએ પૂછ્યું છે કે તમે ફરાળી લોટની ભાખરી મશીનમાં કેવી રીતે બને? તો મશીનમાં તમે કાંઈ પણ વસ્તુ રોટી મેકરમાં બનાવો ને, તો જે લોટ આપણે જે નોર્મલ રાખતા હોય ને એના કરતાં થોડો વધારે ઢીલો રાખવાનો, તો તમારી વસ્તુ સારી બને. નહીંતર છે ને બહુ કઠણ લોટ હોય ને તો વસ્તુ એકદમ જાડી જાડી બને. ઢીલો લોટ હોય એટલું એ વધારે પ્રેસ કરો ને તો મસ્ત બને છે.
અમારી પૂરી જો હાર્ટ વાળી બની છે.
તો એ કોને આપવાની તમારે?
એ કોઈ નહીં આપવાની, એટલે મારે ઉપવાસ છે, બાકી હમણાં મોઢામાં જતી રહી હોય. કોઈને પૂરીનો ઓર્ડર આપવો હોય તો કહેજો. કેટલી બધી પૂરી બનાવી નાખી 2-3 કલાકમાં તો, ઓહો હો હો. આપણે હજી 2 કલાક બી નહીં થયા.
2 કલાક હજી નથી થયા પર. ના.
1.5 થયા હશે.
હા,
પૂરી બનાવ્યા પછી શું કામ છે?
ચોટી ગઈ હોય છે ને.
પાપડ તળવા છે, એટલે પછી તમારે કંઈ કામ નથી, મારે જ કરવાનું છે તો.
પાપડ હેલ્પ કરીશું.
પાપડ તળવામાં તો પડે છે, હેલ્પની જરૂર ના પડે ને.
અરે,
પણ તમે લોકો કિચનનું ને એનું થોડુંક ટાઈડી અપ કરજો ને, ત્યાં સુધી હું પાપડનું તળ નાખીશ.
દે તો મને જારો.
કામ ન કરાય ને હવે જો છેલ્લે પતવા આવે ને ત્યારે કામ કર્યું જો.
એ જોજે, બળી ન જાય આમાં, બળી ન જાય. એને પૂછ્યું
અપેક્ષા મેં કીધું તું કે નહોતું કીધું?
નહોતું કીધું.
મેં કીધું કીધું તું મને
નહોતું કીધું? હારું, નહોતું કીધું, તમે ખુશ થાવ કે.
કીધું તું ભાભીએ તો.
કીધું તું.
મેં તમને કીધું ખરું ભાભી.
કઈ નહીં, હવે આપણે અંદર બેસીએ, ભાભીને કરવા દો. હાલો હાલો, આપણે અંદર બેસીએ, હાલો.
લાય લાય, તમ કરી દઈશ, ઓકે. લે.
કામ કરાવું છે તમારે.
ના ના, પણ પિન્ટુભાઈ વળશે ને હું કરી દઈશ, વાંધો નહીં.
હા, એને કેમ વણવાનું ઓલામાં મશીનમાં જ કરતી હતી ને, એટલે જ એને અમારે ફટાફટ થઈ ગઈ.
હા.
ચાલો, હવે બેસીએ હવે.
ચલો, પૂરી તો ડન થઈ ગઈ, પાપડ એ તો બધા તળાઈ ગયા છે. ઠંડા થાય ને પછી આને નહીં તૂટે, કાંઈ નહીં થાય.
તૂટી જશે, તૂટી જશે.
હવે બને છે ચા. તમારા લોકો માટે બર્ગરનો પ્લાન હતો પણ એ કેન્સલ કર્યો છે. શેલવીન મમ્મીનો કોલ આવીને તો ના પડી, બર્ગરની તમે પૂરી બનો તો એ જ ખાઈ લો ને કે, એટલે ચા બને છે અહીંયા.
મારા માટે ચા બને છે જો.
કેવી પરે? પાણીવાળી ચા પરે ગમે એટલે.
પાણીવાળી, થોડુંક પાણી અને થોડુંક દૂધ.
મને તો હવે કંઈ જમવું જ નથી, આમ ગરમી જેટલી લાગી ગઈ છે.
તો પંખો ચાલુ કરો.
I know, I want to Sit somewhere now.
આટલી કેટલી? આ 700 છે કે 800 છે?
700, 700 છે ને, 700 છે.
થોડીક પ્લસ માઇનસ લાગે છે નહીં?
પ્લસ માઇનસ છે 100,
100ની ગડબડી છે.
પણ ઇનફ છે, થઈ જશે, આરામથી થઈ જશે.
પ્લસ માઇનસ 100 છે.
કોમેન્ટ બોક્સમાં જણાવો નહીં, 100 માણસ માટે કેટલી પૂરીઓ બનાવવી પડે?
પણ કાલે જ્યારે કહેશે ને ત્યારે તો આપણે ઓલરેડી બને, હવે પછી બનાવશું નહીં. એમ તો લોટ છે જ, બનાવવી હોય તો હજી 50 જેટલી બની જાય.
બનાવીએ તો વાંધો નહીં, પણ આ સાઈઝ ને બધું પ્રમાણે even if 600 હશે ને તો બી ઇનફ છે.
More than enough છે, પર થઈ જશે, ઇનફ છે.
મોટી જ છે એટલે વાંધો નહીં.
તો કાલે કોમેન્ટ્સ તો આવશે, આપણે વ્યુઅર્સ કહેશે કે 100 જણા માટે કેટલી પૂરી.
કારણ કે મેં આટલું બધું કેવું કે આટલા બધા માણસોનું હું ફર્સ્ટ ટાઈમ કરું છું. નોર્મલી મારા ઘરે હોય બર્થડે પાર્ટીને એવું તો 50 માણસ કે 60 માણસનું અમે કરેલું છે. અમારા ઘરે જ્યારે કથા હતી ને ત્યારે અમે બહારથી ફૂડ ઓર્ડર કર્યું હતું, પણ આ વખતે કીધું ઘરે જ બનાવીએ. તો
કીધું તો આપણે નુપુરને ઓર્ડર કર્યો તો જ ને ફૂડ.
નુપુર એટલે મેં ઊંધિયાનું મેં કીધું હતું ખાલી કે શાક બહાર બનાવડાવી નાખો ને તો ઘરે પછી ખાલી પૂરીને એવું જ રહે. પણ ઊંધિયામાં એવું થયું કે એ લોકો એવું કીધું કે અત્યારે રીંગણ ખાય નહીં 4.5 મહિના, તો મંદિરમાં ને એવું બને નહીં. મેં પછી રીંગણ વગર ઊંધિયામાં એવું ગમે નહીં, એટલે મેં તો ઘરે જ બનાવી નાખશું બધું, તો ચાલી જશે. જો અત્યારે અંકી આવી છે મારે આઈબ્રો માટે સ્પેશિયલ આવી છે અંકી ઘરે મારા, અને આ અરુણ લઈને ને. અંકી, thank you.
હા, welcome.
Friend હોય ને તો જો આવી મને સ્પેશિયલ આજે મને સર્વિસ આપવા આવી જ મારી ફ્રેન્ડ અહીંયા છે મારી ઘરે. નહીં અંકી?
આવી જ પડે ને સર્વિસ આપવા.
આજે એને ખબર છે કે આજ મારી ફ્રેન્ડ થાકી ગઈ છે.
આ ફ્રેન્ડ જો થાકી ગઈ, થાકી અહીંયા અહીંયા.
ના ના, થાકી તો નથી એવું લાગે છે, નથી થાકી, પણ અત્યારે ક્યારના કિચનમાં હતા ને એટલે.
હા, લાગે છે. હા, એટલે
જો આ છે ને પરે આને બહુ ગમે અરુણને વિડીયોમાં આવો.
એને યુટ્યુબર બનાવવાનું.
હા, બનવો છે ને આપણે યુટ્યુબર. જો આઈસ્ક્રીમ પાર્ટી શરૂ થઈ છે બધાની. હા, અરુણ તો મજા આવી ને છે. અત્યારે જો 10:45 થયા છે, કેવા શાંતિથી બેસી ગયા. મને તો એવું હતું કે આજે હું ફ્રી જ નહીં પડું. બોલ અંકી.
પડી ગઈ.
પડી ગઈ. જો અંકી મારી આઈબ્રો સરસ કરી આપી છે. ચાલો હવે અમારો તો સુવાનો ટાઈમ થઈ ગયો છે, પરે હજી બેઠા છે. ચાલો તો ફરીથી મળીશું કાલે નવા વિડીયો સાથે અને ફૂલ બધી જ રેસીપી હું શેર કરવાની છે, તો વિડીયો છેક એન્ડ સુધી જોયા કરજો. ફરીથી મળીશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.